નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું ડાર્વિન દિવસ વિશે. ચાર્લ્સ ડાર્વિનની જન્મજયંતિ તથા વિજ્ઞાન અને માનવના ક્ષેત્રમાં તેમના નોંધપાત્ર યોગદાનની યાદમાં દર વર્ષે 12 ફેબ્રુઆરીએ ડાર્વિન દિવસની ઉજવણી કરવામાં આવે છે. ચાર્લ્સ ડાર્વિને ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંતનું પ્રતિપાદન કર્યું હતું. ચાર્લ્સ રોબર્ટ ડાર્વિનનો જન્મ 12 ફેબ્રુઆરી 1809ના રોજ ઇંગ્લેન્ડના શ્રુસબરી ખાતે થયો હતો. તેઓ વર્ષ 1831માં બ્રિટિશ રોયલ નેવીના એચએમએસ બીગલમાં એક પ્રકૃતિવાદી તરીકે જોડાયા હતા. તેઓએ દક્ષિણ અમેરિકાના સમુદ્ર તટોનું સર્વેક્ષણ કરીને તેના બંદરગાહોના ચાર્ટ અને નકશા બનાવવા માટે યાત્રા શરૂ કરી હતી. આ યાત્રા દરમિયાન તેમના અનુભવો અને ટિપ્પણીઓની મદદથી ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંતનું નિર્માણ થયું હતું. તેમનું પ્રસિદ્ધ પુસ્તક On the Origin of Species છે. ત્યારબાદ બીજા ક્રમાંકે આપણે રાષ્ટ્રીય ઉત્પાદકતા દિવસ વિશે જાણીશું. ભારતમાં દર વર્ષે 12 ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય ઉત્પાદકતા દિવસ, નેશનલ પ્રોડક્ટિવિટી ડેની ઉજવણી કરવામાં આવે છે. ભારતના તમામ ક્ષેત્રોમાં ઉત્પાદકતા અને ગુણવત્તા અંગે જાગૃતતા કેળવી તેને પ્રોત્સાહન આપવા માટે નેશનલ પ્રોડક્ટિવિટી કાઉન્સિલ એનપીસી દ્વારા રાષ્ટ્રીય ઉત્પાદકતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. એનપીસી એ ટોક્યો, જાપાન સ્થિત એશિયન પ્રોડક્ટિવિટી ઓર્ગેનાઇઝેશન એપીઓ નો એક હિસ્સો છે. તેનું વડુમથક નવી દિલ્હી ખાતે આવેલું છે. એપીઓ એ એક આંતર સરકારી સંસ્થા છે. ભારત તેનું સંસ્થાપક સભ્ય છે. વર્ષ 2024ની theme Innovate, Demonstrate and Elevate છે. ત્યારબાદ ત્રીજા ક્રમાંકે આપણે જાણીશું આંતરરાષ્ટ્રીય એપિલેપ્સી દિવસ, ઇન્ટરનેશનલ એપિલેપ્સી ડે વિશે. દર વર્ષે ફેબ્રુઆરી મહિનાના બીજા સોમવારે આંતરરાષ્ટ્રીય એપિલેપ્સી દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષે આ દિવસની ઉજવણી 12 ફેબ્રુઆરીના રોજ કરવામાં આવી રહી છે. વર્ષ 2024ના આંતરરાષ્ટ્રીય એપિલેપ્સી દિવસની theme Milestone on my epilepsy journey છે. ઉજવણીનો ઉદ્દેશ્ય એપિલેપ્સી અર્થાત વાય અંગે લોકોમાં જાગૃતતા કેળવાય તેમજ એપિલેપ્સી માટે જરૂરી ઉપચાર, સાર સંભાળ અને સંશોધનમાં વધુ રોકાણની તાત્કાલિક જરૂરિયાત વિશે લોકોને શિક્ષિત કરવાનો છે. આ દિવસની વૈશ્વિક ઉજવણી International Bureau for Epilepsy IBE અને International League Against Epilepsy ILAE દ્વારા કરવામાં આવે છે. એપિલેપ્સી એ central nervous system neurological disorder છે, જેના કારણે મગજની ગતિવિધિ અસામાન્ય બની જાય છે અને આંચકી આવે છે. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.